કામના જે આરોપીઓ છે તવુભાઈ મુલ્લા ખાલીદભાઈ શેખ એ ક્લિનિકમાં ત્યાં એક પંદર વર્ષના છોકરાને ખંજવાળની તકલીફ છે એવી વિગતે ત્યાં ગયેલા હતા આ સમયે જે એમબીબીએસ ડૉક્ટર છે એ ક્લિનિક પર ઉપસ્થિત ન હોય ગુનાના કામના જે ફરિયાદી છે એમણે એમની સલાહથી એમને ખંજવાળ માટેની દવા આપેલી જેની વિડિયોગ્રાફી અબુભાઈ મુલ્લા અને ખાલીદભાઈ શેખ એમણે કરેલી ત્યારબાદ આ વિડિયોગ્રાફીના આધારે એમને જે ગુનાના કામના જે ફરિયાદી છે જયેશભાઈ પટેલ એમને પત્રકાર તરીકેની ઓળખ આપી અને એમનું ક્લિનિક બંધ કરાવી દેવાની એમને જાનથી મારી નાખવાની ધમકી આપી ગાડાગાળી કરી અને એમને ભયમાં મૂકી અને રૂપિયા બે લાખ ત્રીસ હજાર જેટલી રકમ એમના પાસેથી પડાવી લીધેલી છે દવાખાનાનો માલિક હું અને મારા દવાખાનામાં ડોક્ટર કંસારા વિષ્ણુકાંત કંસારા અમારે ત્યાં આવે છે અને એક ગયા મહિનાની સાત તારીખે કે સમથિંગ બે હતા અને જેમને કઈ ખંજવાળને પેશન્ટ ડમી પેશન્ટ બનાવીને લઈને મારી પાસે કે દવા આપો એટલે પછી મેં કંસારા સાહેબને ફોન પર જાણ કરીને એમને એક સિક્રીજીનજી ટેબ્લેટ આપવાની કીધી અને સાહેબે એવું કીધું કે બીજા દિવસે સવારે તમારે પાછું બતાવવા આવી જવાનું પછી બે દિવસ પછી પાછા એ લોકો મારી પાસે આવ્યા અને મને બેકમેન ઇન કરવામાં અને મને ડાયરેક્ટ આવીને એવું જ કીધું કે તમારું સ્ટિંગ ઓપરેશન થઈ ગયું છે અને તમારે હવે શું કરવું છે તે મને કહું પહેલા તો મને બહુ ધાપ ધમકી આપી તમારા ફેમિલીને આમ કરીશું તમને મારી નાખીશું તમારા ફેમિલીને કરીશું એટલે મેં બહુ જ ડરી ગયો અને મેં બહુ જ ગભરાઈ ગયો હતો એટલે મેં ત્યાં કોઈને જાણ કરી નથી અને કશું કર્યું નથી મેં એટલે પછી મેં ત્યાર પછી મને મારી પાસે પૈસા ન હતા એ લોકોએ પાંચ લાખની જગ્યા પર બે લાખની માંગણી કરી ત્યાર પછી મેં ધીરે ધીરે કોઈ બે ચાળીસ હજાર ની એસી હજારની વ્યવસ્થા કરી આપી એટલે પછી મારથી સહન ના થયું એટલે પછી મેં પોલીસ સ્ટેશન જાણ કરીને ત્યાર પછી આ બધું અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે